જૂનાગઢમાં વિવાદ શમ્યો નથી ત્યાં બનાસકાંઠામાં નવો વિવાદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના થળી જાગીર મઠ ખાતે વિવાદ એવો છેડાયો કે પોલીસની ટુકડી ઉતારવી પડી. દેવ દરબારના મહંત બળદેવનાથ બાપુ સહિત થરા જાગીરદાર સ્ટેટ દ્વારા શંકરપુરી મહારાજને ગુરુગાદી સોંપાઈ. બીજી તરફ થળી મઠ નજીક આવેલા ગામોમાં લોકો દ્વારા શંકરપુરી મહારાજનો વિરોધ કરાયો અને કાર્તિકપુરી મહારાજને ચાદર ઓઢાડાતા વિવાદ વકર્યો.
બનાસકાંઠામાં મઠનો વિવાદ વકર્યો. થળી જાગીર મઠ પોલીસ છાવણીમાં ફેરવાયું.
અમારે અધર્મની સામે ધર્મનો વિજય થાય એ જ અમારી માગણી છે, એ જ અમારી લાગણી છે. અને આપણા જે અહીં લોકો તમામ જે ભેગા થયા છે એમને દરેકને વિનંતી કે આપણે કોઈ અવ્યવસ્થા થવાની કરવાની નહીં.
બનાસકાંઠાના કાંકરેજના થળી જાગીર મઠના મહંત જગદીશપુરી દેવલોક પામ્યા બાદ હવે જાગીર મઠના મહંત કોણ તેને લઈને વિવાદ છેડાયો છે. વિવાદ એટલો વકર્યો કે છેલ્લા કેટલાક દિવસથી મઠ પોલીસ છાવણીમાં ઘેરાયું છે. એક તરફ દેવ દરબારના મહંત બળદેવનાથ બાપુ સહિત થરા જાગીરદાર સ્ટેટ દ્વારા શંકરપુરી મહારાજને ગુરુગાદી સોંપાઈ, તો બીજી તરફ થળી મઠ નજીક આવેલા ગામના લોકો દ્વારા શંકરપુરી મહારાજનો વિરોધ કરી કાર્તિકપુરી મહારાજને ચાદર ઓઢાડતા વિવાદનો વંટોળ ફૂંકાયો.
અને પરંપરા એવી છે કે આજુબાજુના જે ગોમડા છે બધા બાપુના સેવકો છે, અને જે આ બાપુને ઓફ થઈ ગયા પછી જે વિધિ કરવાની કોઈ આ લોકો વિધિ કરી નહીં, પોચ ગોમાનું કોઈ સમરથ લીધું નથી. અને સેવકો છે, દાતાઓ છે આ પોચ ગોમાના, અને એમના પ્રતાપથી આ જગ્યાની મોટી થયેલી છે, તો એમનું કોઈ સમરથ નહીં, બાપુની કોઈ કશું કર્યું નથી, નથી એમને નવાર્યા, નથી નવા કપડાં પહેરાયા. બે કલાકમાં આ લોકોએ આ આ બાપુને પધરાઈ દીધા છે. તો એમને બે દિવસ કે એક દિવસે રાખીને પાલખીમાં એમને ફેરવવા પડે.
પરંતુ એક તરફી નિર્ણય એવો લેવામાં આવેલો કે જેની કોઈ પણ આજુબાજુ લોકોને કે સંત મહંતો કે એમના સમુદાયને કોઈ જાણ કરેલી નથી અને એક તરફી નિર્ણય લઈ લીધો છે. એના નિર્ણયમાં આજે એને સાચો છે કે ખોટો છે એના નિર્ણય માટે આજે અમે ભેગા થયા છીએ કે ખરેખર આની અંદર અન્યાય થયેલો છે કે કેમ. જો આની અંદર અન્યાય થયો હશે તો અમારા વિસ્તારના લોકો અને આ સંત સમુદાયો અને શોખી નહીં લે.
કાંકરેજ વિસ્તારમાં બનાસ નદી નજીક આવેલો થળી જાગીર મઠ એ વર્ષો જૂની ધાર્મિક જગ્યા છે, જે સ્થાનિક લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. જો કે આ જાગીર મઠમાં અત્યાર સુધી તેર જેટલા મહંત ગુરુગાદીએ બિરાજી ચૂક્યા છે. જો કે તાજેતરમાં મહંત જગદીશપુરી, કે જે છેલ્લા કેટલાય સમયથી આ મઠનો કારભાર સંભાળતા અને તાજેતરમાં ઓગણીસ નવેમ્બરે હાર્ટ એટેકના કારણે તેઓ દેવલોક પામ્યા. જો કે મહંત દેવલોક પામ્યા બાદ તેમના દેહને મઠની જગ્યામાં જ સમાધિ અર્પણ કરાઈ અને તે બાદ ગુરુગાદી દેવ દરબારના મહંત બળદેવનાથ બાપુ અને થરા સ્ટેટના આગેવાનો દ્વારા થળી જાગીર મઠના મહંત તરીકે મહંત શંકરપુરીને ચાદર ઓઢાડતા ગુરુગાદી સોંપાઈ.
થરા અને કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યો. એ જ પરંપરાગત રીતે અમે આજે આ જે કરશનપુરીને એ દિવસે અમે સ્થાપિત કર્યા. એ દિવસે અમારે તમામ સમાજના લોકો હાજર હતા, એ આજુબાજુના ગામના લોકો પણ હાજર હતા અને અમે અમારા જે મહંત દેવદરબાર બલદેવનાથ બાપુને આશીર્વાદ લઈને અમે સૌ જેટલા લોકો હતા એ બધાએ હા પાડી કે બલદેવનાથ બાપુ આપ જે નામ જાહેર કરો એ અમને સબને બધા જને માન્ય છે. ત્યારે અમારા બલદેવનાથ બાપુએ શ્રી શંકરપુરી બાપુનું અમને નામ આપ્યું અને એ નામ આપ્યા પછી થરા દરબાર ત્યાં જામપુરના બ્રાહ્મણો અને ત્યાંના ચૌધરીઓ ચાદર લાવે.
દેવ દરબારના મહંત અને થરા સ્ટેટના આગેવાનો દ્વારા મહંત શંકરપુરીને ગાદી તો સોંપી દેવાઈ, પરંતુ આ મઠના આસપાસના ગામના સ્થાનિક લોકો દ્વારા દેવ દરબાર અને થરા સ્ટેટ દ્વારા લેવાયેલા આ નિર્ણયનો વિરોધ કરાયો અને બાવીસ નવેમ્બર આસપાસના ગામના હજારો લોકોએ થળી જાગીર મઠ ખાતે વિરોધ પ્રદર્શિત કર્યો. મહંતના વિવાદમાં સપડાયેલા આ થળી મઠ ખાતે કાયદો વ્યવસ્થા ન કથળે તે માટે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા. બંને પક્ષોને પોલીસ દ્વારા સમજાવટના પ્રયાસ કરાયા, પરંતુ એક પણ પક્ષ કોઈ વાતે ન સમજ્યા. મહંત શંકરપુરીના વિરોધ અને મહંત કાર્તિકપુરીના સમર્થનમાં ઉમટેલા લોકોએ આક્ષેપ કર્યા કે મહંત શંકરપુરીને ખોટી રીતે ગાદીએ બેસાડવામાં આવ્યા છે, તો કેટલાક લોકોએ તો મઠની તિજોરીના તાળા તૂટી ગયા હોવાના પણ આક્ષેપ કરી દીધા. જો કે આ વિવાદ બાબતે ગાદી ઉપર બેઠેલા શંકરપુરીનું કહેવું છે કે પરંપરા મુજબ મને ગાદી પર બેસાડ્યો છે.
બાપુને દેવ થયા પછી આ જગ્યાના પરંપરા રિવાજ એવો છે કે સમાધિ આપ્યા પહેલાં કોઈ પણ ગાદી ખાલી ન રહે એ માટે બીજા નિમણૂક કરવા પડે મહંત ગાદીપતિ. એ દિવસે બાપુ દેવ દેવ પામ્યા એ દિવસે દેવદરબાર મહંત બળદેવનાથજી મહારાજ, થરા રાજવી પરિવાર અથવા આજુબાજુના તમામ ચૌધરી સમાજ છે, ઠાકોર સમાજ છે, રબારી તમામ અઢારે આલમ ભેળા થઈ અને બધા નિર્ણય એવો લીધો કે ભાઈ સહમતીએ કે આ મહંતને આપણે ગાદી ઉપર બેસાડીએ.
તમારે સંસારીઓમાં જેમ બાપ દીકરા હોય એમ અમારે ફકડોમાં, સંન્યાસીઓમાં ગુરુ શિષ્યનો નાતો હોય છે. જ્યારે એ જગ્યાની કેવળપુરી મહારાજ જ્યારે પંજાબમાંથી બુંદીકોટાથી પધાર્યા એ વખતે અમારે દેવદરબારની અંદર અમારા ગુરુ મહારાજ જે કે વાદળનાથજી મહારાજ, ઓગળ મહારાજ જેને કહેવરાય કે ઓગળનો અવતાર, એ એમના પોતે સાધક શિષ્ય થયા અને એના પછી એમને વાદળનાથ બાપાના આદેશથી થળીમાં તપસ્યા કરવા માટે બિહાર્યા. અને ત્યાંથી અમારી પરંપરાઓ એવી છે કે જ્યારે થળીમાં મહંત એક્સપાયર્ડ દેવ થઈ જાય તો પછી ત્યાં એમના શિષ્યો હોય તો તો એમનો તિલક કરવામાં આવે. એનો તિલક કરવાનો અધિકાર અમારે થરા સ્ટેટ અને એમના જે ભયાતો વાઘેલા છે, ચૌહાણભાઈ રાઠોડો હશે, પરમારો હશે, સોલંકીઓ હશે, યાદવો હશે, આ બધા અને એમના જે સેવક સમાજ છે, ઠાકોરો છે, રબારી દેસાઈ સમાજ છે, બ્રાહ્મણ સમાજ, આ બધા મળે અને આ કરે છે.
વિવાદ અને વિરોધના વંટોળ વચ્ચે કેટલાક ભક્તો એવું પણ કહી રહ્યા છે કે મહંતો અને થરા રાજવી સ્ટેટની હાજરીમાં શંકરપુરીને બેસાડ્યા છે તે યોગ્ય છે. હવે ખોટો વિવાદ થઈ રહ્યો છે.
હવે બાપુ દેવ થઈ ગયા છે અને એ બાપુ દેવ થયા અને સમાધિ થાય એ પહેલાં અમારા થરા સ્ટેટના રાજવી ઘણા બધા સંતો મહંતો અમારા દેવદરબાર એક હજાર આઠ મહંત ગોગડનાથ મહારાજની દશનામીમાં મોટા મોટી ગાદી કહેવાય, એમની હાજરીમાં એમની સાથે ચર્ચા કરી આપણે એમને બેસાડીએ છીએ. એમના તાળીઓના ગગડાટથી નવા મહંતને વધાયા છે અને એના પાછળથી આ બીજું ત્રીજું લોકોના ચડાવણાના કારણે આવા પ્રશ્નો ઊભા થયા છે.
એ લોકોના અસંતુષ્ટ માણસોએ તાલુકા અને તાલુકા બહારના લોકોને બોલાવી બોલાવી અને વિરોધાભાસી વલણ, સાચી ખોટી વાતો કરી અને એમને વિરુદ્ધમાં ખેંચી જઈ અને પ્રદર્શન અને દેખાવો કર્યા છે, જેના કારણે વિવાદ ચાલુ છે. મારા તરફથી અમે કોઈ પણ વિવાદમાં ઉતર્યા નથી કે જે સનાતન સત્ય હકીકત રજૂ કરીને જે તે સમયે નિયમ અને નિયમ અને પરંપરા અનુસાર મંત્રીને બેસાડી દીધા છે.
વિવાદના વંટોળમાં ફસાયેલા આ મઠના ઇતિહાસ વિશે પણ જાણવું જરૂરી બન્યું. આ વિવાદો વચ્ચે જૂની પરંપરા અનુસાર બારોટના ચોપડે શું ઇતિહાસ બોલે છે તેને લઈને ઇતિહાસને યાદ કરાવતા બારોટ પણ મીડિયા સમક્ષ આવ્યા.
કેવળા પરમેશ્વરા, ગામ બુંદીકોટા, દેશ પંજાબથી કેવળપુરી મહારાજ આવેલા. ત્યાં સિદ્ધપુર નદીના સિદ્ધપુર ગામે શ્રી સરસ્વતી નદીના કિનારે તપસ્યા બાપે કરી, ત્યાં ધૂણી ધૂણીની સ્થાપના કરી. તેવામાં ઇન્દોરની મહારાણી શ્રી અહલ્યાબાઈએ તેમને અહલ્યાબાઈને પુત્ર ન હોવાથી બાપાને વિનંતી કરી કેવળપુરી તપસી બાપુને. તે સમયે તપસી બાપુને કહેવાથી અહલ્યાબાઈને પુત્રનો જન્મ થયો. એ વખતે અહલ્યાબાઈએ ગાયકવાડ મહારાજા પા ગોવિંદરાવ ખંડેરાવ ગાયકવાડ મહારાજા પાસેથી તે સમયનું ઓઢવા ગામ વેચાતું લઈ અને કેવળપુરી મહારાજને ગામ વેચાતું લઈને અર્પણ કરેલું.
જો કે બંને પક્ષો મઠમાં પોતાનો દાવો કરી રહ્યા છે. મઠમાં મહંત કોણ તેને લઈને છેડાયેલો આ વિવાદ દિવસે ને દિવસે વકરતો જઈ રહ્યો છે. ત્યારે આખરે હવે મઠમાં મહંત કોણ તેને લઈ બંને પક્ષો હવે કોર્ટના દ્વાર ખખડાવે તેવી સ્થિતિ ઊભી થઈ છે. અત્યારે તો બંને પક્ષોના વિવાદ વચ્ચે મઠની સુરક્ષા અત્યારે બનાસકાંઠા પોલીસના હાથમાં છે અને એટલે જ મઠ પોલીસ છાવણીમાં ફેરવાયેલું જોવા મળી રહ્યું છે. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha.
તો આ તરફ જૂનાગઢનો વિવાદ પણ શમ્યો નથી અને ત્યાં ahmedabadમાં મંદિરની ગાદીને લઈને વિવાદનો મતપૂડો છંછેડાયો. junagadમાં ગિરનાર તળેટીના ત્રણ મંદિરોના મહંતોનો વિવાદ વકર્યો અને સાથે ahmedabadના રામજી મંદિરની ગાદી માટે જંગ છેડાતા રાજ્યમાં સંતોના સંગ્રામનો સરવાળો પણ વધી ગયો છે.
પાલડીના રામજી મંદિરમાં ગાદીનો વિવાદ, રાજસ્થાનના સંતને પ્રવેશબંધી, મંદિરની બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ahmedabadના રામજી મંદિરમાં રામાનંદાચાર્ય પીઠની ગાદીનો વિવાદ વકર્યો છે. રાજસ્થાનના સંતને પ્રવેશબંધીના બોર્ડ લાગ્યા, પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. મંદિરના ગાદીપતિના નિધન બાદ રાજસ્થાનના એક રામાનંદી સંતે પોતે ગાદીપતિ હોવાનો દાવો કર્યો છે. ahmedabadમાં સ્વામી સર્વેશ્વરાચાર્યને માહિતી મળતા તેમણે પોલીસ પ્રોટેક્શન માંગ્યું છે, જેને જોતા રાજસ્થાનના સંતના રામજી મંદિરમાં પ્રવેશબંધી અંગે બોર્ડ લગાવી દેવાયા છે અને મંદિર બહાર મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ahmedabadના પાલડી વિસ્તારમાં આવેલા રામજી મંદિરમાં વિવાદ સામે આવ્યો છે. આ વિવાદ છે ગાદીને લઈને. મારી સાથે સ્વામીજી છે, તેમની સાથે વાત કરીશું. સ્વામીજી, જે પ્રકારનો વિવાદ છે, ખાસ કરીને પોલીસ પ્રોટેક્શન પણ આપના દ્વારા માંગવામાં આવ્યું છે, કારણ શું છે?
કારણ સુરક્ષા માટે માંગવામાં આવ્યો છે. સ્વામીજીનો મારે ગુરુદેવ ભગવાનનો ભંડારા છે और કઈ બનાવ પહેલે બની ચૂક્યા છે, તો એટલા માટે કોઈ વિપરીત પરિસ્થિતિ ના સર્જાય એટલા માટે સુરક્ષા માંગવામાં આપ.
આ મામલે ન્યૂઝ એટીન ગુજરાતીએ જ્યારે સ્વામી સાથે વાતચીત કરી ત્યારે આ આખાય મામલે તેમણે દાવો કર્યો કે મંદિરનો ગાદીપતિ હું જ છું અને હું જ ઉત્તરાધિકારી છું.
और हमारा ये नैतिक कर्तव्य था गुरुदेव जी के साकेतवास के बाद, ब्रह्मलीन होने के बाद उनका भंडारा और उनकी जो भी विधि होती है कि उनके भंडारे में सभी संतों को बुलाकर उनका मान करें, सम्मान करें और जो गाद्याभिषेक होता है वो परंपरा के अनुसार है। स्वामी जी अपनी हयाती में ही खुद सब संतों के सामने तीन बार घोषणा कर चुके थे कि ये अपने राम स्वामी सर्वेश्वराचार्य चेले, हम रामाचार्य जी के शिष्य हैं, विरक्त शिष्य हैं। स्वामी जी हयाती में घोषित कर चुके थे और हयाती में ही चैरिटी कमिश्नर का जो भी विधि होती है उसमें अपना चार वर्ष से ऑडिट report फाइल कर रहे हैं।
પાલડીનું રામાનંદ સંપ્રદાયના આ રામજી મંદિર આશ્રમ અને રામાનંદાચાર્યના પીઠની સ્થાપના ઓગણીસો સાહીઠમાં જગતગુરુ રામાનંદાચાર્યજી દ્વારા કરવામાં આવી હતી. મંદિરના ગાદીપતિના નિધન બાદ મંદિરના સંતોને માહિતી મળી કે રામજી મંદિર તેમજ ગાદી પર કબજો જમાવવાના ઈરાદે રામાનંદ સંપ્રદાયના જ કેટલાક લોકો રાજસ્થાનના પાલીથી આવી રહ્યા છે, જેથી આ મામલે પાલડી પોલીસ સ્ટેશન તેમજ ahmedabad શહેર પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી, જેના અનુસંધાને મંદિરની અંદર અને બહાર પોલીસનો ચાંપતો પહેરો જોવા મળ્યો. મહત્વનું છે કે જગતગુરુ રામાનંદાચાર્યજી બ્રહ્મલીન થતા વિવાદ ઊભો થયો હતો. ઓગણત્રીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પોરબંદરના શિગડા ખાતેના વિશ્રામ દ્વારકા શેષ મઠમાં સ્વામી સર્વેશ્વરાચાર્યનો જગતગુરુ પદ પર પટાભિષેક કરવામાં આવ્યો. સાથે તેમને પાલડી મંદિરના ગાદીપતિ જાહેર કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પરંતુ આ તરફ રાજસ્થાનના પાલી જિલ્લાના ખોડમાં આવેલા રામજી મંદિરના સંત વૈદેહી વલ્લભ દેવાચાર્યએ પાલડીના રામજી મંદિર આશ્રમ અને રામાનંદાચાર્ય પીઠના ગાદીપતિ બનાવવાનો દાવો કર્યો.
તેઓ પોતાના અનુયાયીઓ સાથે પાલડી આવી રહ્યા હોવાની માહિતી મળી હતી. જો કે મંદિરના સંતો દ્વારા મંદિરમાં તેમની પ્રવેશબંધી કરવામાં આવી છે, તેમજ તેમના ફોટો અને નોટિસ સાથેના બેનરો લગાવી દેવામાં આવ્યા છે. આ સાથે આગામી સમયે સંત સમિતિની બેઠક પણ યોજાશે, જ્યાં જૂનાગઢના તમામ અખાડાના સંતો પણ હાજર રહે તેવી શક્યતા છે. જૂનાગઢમાં ગાદી વિવાદમાં આગ હવે ભડકો બનશે તેવું લાગી રહ્યું છે. ગિરનારના અંબાજી મંદિર અને ભીડભંજન મહાદેવ મંદિરના ગાદીના વિવાદની વચ્ચે હવે દત્ત શિખર મંદિરને લઈને પણ વિવાદ વકરી રહ્યો છે. ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત મહેશ ગીરીએ ચીમકી ઉચ્ચારી છે કે જો તંત્ર પોતાની ભૂલ નહીં સુધારે તો ગુજરાત જ નહીં, રાજસ્થાન અને મહારાષ્ટ્ર સુધી આ વિવાદની આગ ભભૂકશે. શુક્રવારે જૂનાગઢ કલેક્ટર દ્વારા અંબાજી મંદિર, ભીડભંજન મહાદેવ મંદિર તથા દત્ત શિખરના વહીવટીદાર તરીકે મામલતદારની નિમણૂક કરી દેવાઈ છે. આ સાથે જ વિવાદ શરૂ થયો છે. મહેશગીરીનો દાવો છે કે દત્ત શિખરની ગાદીને લઈને કોઈ વિવાદ છે જ નહીં, તો વહીવટીદાર શા માટે નિમાયા? હવે દત્ત શિખર મંદિરને ટ્રસ્ટના ટ્રસ્ટી નાના પીર બાવા મહંત હિમાંશુગીરી પણ મેદાને આવ્યા અને તંત્ર પર પ્રહાર કર્યા છે.
અત્યારે હાલમાં અંબાજી મંદિર, દત્ત શિખર અને નીલકંઠ મહાદેવ મંદિરમાં હું મહંત છું. દત્ત શિખરમાં અત્યારે પેલા ત્રણ ટ્રસ્ટી હતા, જેમાં બ્રહ્મલીન તનસુખગીરી બાપુ થતા અત્યારે બે ટ્રસ્ટી અમે હયા છીએ. અંબાજી મંદિરમાં બે ટ્રસ્ટી છીએ, એક હું અને એક બ્રહ્મલીન તનસુખગીરી બાપુ. બરોબર. હવે વહીવટી તંત્રએ જે કાર્ય કર્યું છે, જે કબજો કર્યો છે તે ગેરકાયદેસર રીતે છે. જે ગુરુ દત્તાત્રેય દત્ત શિખર અંબાજી મંદિરમાં વહીવટી તંત્રએ નથી અમને જાણ કરી કે નથી એની અમને કોઈ પ્રકારની નોટિસ મળેલી. જ્યારે ગણપત બાપુની હયાતી હતી ત્યારે ગણપત ગીરી બાપુએ, ગણપતગીરી બાપુનો હું શિષ્ય હતો, જેનું એને વિલનામું કરેલું છે, તેના મારી પાસે બધા પુરાવા છે. અને આ જે વહીવટ તંત્રએ કાર્ય કર્યું છે તે ગેરકાયદેસર રીતે છે. અંબાજી મંદિરમાં બે ટ્રસ્ટી હતા, તેમાંની એક ટ્રસ્ટીની અત્યારે હયાતી નથી, તો નાના પીર બાબા તરીકે હું હયાતી છે મારી, તો તેનો વહીવટ કરવાનો પૂરેપૂરો હક મને છે, જેની મને કોઈ પ્રકારની જાણ કરવામાં આવેલી નથી કે નથી સરકાર વહીવટ તંત્ર દ્વારા અમને મને કોઈ પ્રકારની નોટિસ મળેલી નથી.
હિમાંશુગીરીના દાવા પ્રમાણે દત્ત શિખર મંદિરમાં ત્રણ ટ્રસ્ટીઓ હતા, જેમાંથી તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થતા હવે બે ટ્રસ્ટી છે. આ બે ટ્રસ્ટીમાં તેઓ પોતે તથા મહેશગીરી છે અને એવામાં અહીંયા વહીવટીદાર નીમવા અયોગ્ય છે. જૂનાગઢમાં ગિરનાર શક્તિપીઠ અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુ ઓગણીસ નવેમ્બરે બ્રહ્મલીન થયા અને ત્યારથી વિવાદ વેગ પકડી રહ્યો છે. બાપુની સમાધિ યાત્રા દરમિયાન જ ગાદીને લઈને વિવાદ શરૂ થયો હતો. મહેશગીરી હોસ્પિટલના બિછાને પડેલા તનસુખગીરી બાપુના અંગૂઠા અને સહીઓ લીધી હોવાના આરોપ છે. તો બીજી બાજુ ભવનાથના મહંત હરિગીરીએ પ્રેમગીરીની ચાદર વિધિ કરી હતી. આ વિધિથી તનસુખગીરીનો પરિવાર નારાજ થયો અને વાંધો ઉઠાવ્યો. વચગાળાના માર્ગ તરીકે તંત્ર દ્વારા વહીવટીદારની નિમણૂક કરવામાં આવી. જો કે તેમાં દત્ત શિખરનો પણ સમાવેશ થતા વિવાદ સમવાના બદલે વધુ વકર્યો છે.
ભારતમાં ફેંગલ વાવાઝોડું ટકરાયું. કેટલાક વિસ્તારોમાં વાવાઝોડાએ ભારે તબાહી મચાવી. તમિલનાડુ અને પુડુચેરીના દરિયાકાંઠા ઉપર ઊંચા મોજા ઉછળ્યા. વાવાઝોડું ટકરાયા બાદ ભયંકર પવન સાથે આભ ફાટ્યું હોય એ રીતે વરસાદ વરસતા ઠેર ઠેર પૂરની સ્થિતિનું નિર્માણ થયું. વાવાઝોડાની અસર ગુજરાત પર કેવી થશે એની ડરામણી આગાહી ambalal patel એ પણ કરી છે.
ભયાનક રીતે ત્રાટક્યું ફેંગલ વાવાઝોડું, ભારે વરસાદથી તબાહી મચી. ગુજરાતમાં પણ જોવા મળશે અસર. એક તરફ વાવાઝોડું ત્રાટક્યું અને બીજી તરફ હિમવર્ષા થઈ. આ બંને સ્થિતિ એક સાથે સર્જાતા વાતાવરણમાં કાતિલ ઠંડીએ એન્ટ્રી કરી. ફેંગલ વાવાઝોડાએ દેશમાં કહેર મચાવ્યો, સાથે તમિલનાડુ, પુડુચેરીમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ સર્જાઈ છે. રસ્તાઓ પર પાણી સિવાય બીજું કંઈ જ નથી દેખાતું. લોકોને બોટમાં બેસાડી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. ભારે પવન અને વરસાદના કારણે કેટલાય વૃક્ષો ઉખડી પડ્યા. ફેંગલ વાવાઝોડાને લઈ તમિલનાડુના સાત જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થતા રસ્તાઓ બંધ થયા. માઇનસમાં તાપમાન નોંધાતા રસ્તા પર બરફની ચાદર છવાઈ. ઠેર ઠેર બરફની ચાદર છવાતા લોકોને અવરજવરમાં હાલાકી પડી. તંત્રએ લોડરની મદદથી બરફ હટાવવાની કામગીરી હાથ ધરી.
મધ્ય ગુજરાતના ભાગો પર ત્યાં પણ તેની અસર થવાની શક્યતા રહેશે. વડોદરા વગેરે ભાગોમાં ઘાટા વાદળો થઈ જવાની શક્યતા રહેશે. પાંચમી તારીખથી ક્યાંક છાંટા થઈ શકે. દક્ષિણ ગુજરાતના valsad વગેરે ભાગોમાં પણ ક્યાંક છાંટા છૂટી થઈ જવાની શક્યતા રહેશે. અને આ આ આ વાવાઝોડાની અસરના કારણે પવનનું જોર છે ગુજરાતના ભાગોમાં પણ રહેવાની શક્યતા રહેશે, પણ વાદળો બનશે. તારીખ ચાર પાંચથી વાદળો વાદળો બનશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં, રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં ક્યાંક છાંટાછૂટી થઈ શકે.
ઓકે, તો આઠ ડિસેમ્બર પછીનું તાપમાનમાં શું કેવા ફેરફારો આવશે?
તાપમાનમાં અત્યારે જ મહત્તમ તાપમાન વધશે. લગભગ ઉત્તર ગુજરાત, પંચમહાલના ભાગોમાં, સાબરકાંઠાના ભાગોમાં તો ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ લગભગ પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે.
બરફવર્ષાની વાત કરીએ તે પહેલા ચક્રવાત ફેંગલે મચાવેલી તબાહી પર નજર કરીએ. વાવાઝોડાના લેન્ડફોલ બાદ તમિલનાડુ સહિતના વિસ્તારોમાં ભારે ખાના ખરાબી સર્જાઈ. અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ફેંગલના કારણે ઘણી ટ્રેનો અને ફ્લાઇટને અસર પહોંચી છે. તો બીજી તરફ ગુજરાતમાં પણ વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. પહાડી રાજ્યોમાં હિમવર્ષાથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ઠંડીનો પારો દસ ડિગ્રીથી નીચે પહોંચ્યો છે. નર્મદામાં નવ ડિગ્રી, ડાંગમાં અગિયાર, વડોદરા અને ડીસામાં તેર ડિગ્રી, તો ahmedabadમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે.
ફેંગલ વાવાઝોડાએ દક્ષિણ ભારતમાં કહેર મચાવ્યો છે. ફેંગલ તમિલનાડુ પુડુચેરીના કાંઠા વિસ્તારે ટકરાયું છે. વાવાઝોડાના કારણે નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો છે. હાલ વાવાઝોડાના કારણે પુડુચેરી, તમિલનાડુમાં ભારે વરસાદ પડી રહ્યો છે. પુડુચેરીમાં ધોધમાર વરસાદના કારણે પાણી પાણી થયું છે. તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશમાં વરસાદ વરસી રહ્યો છે. વાવાઝોડાના કારણે ચેન્નાઈથી અનેક ફ્લાઇટ રદ કરવામાં આવી, તો ભારે પવનની સાથે વરસાદથી અનેક જગ્યાઓ પર વીજળી ગુલ થવાના પણ બનાવો સામે આવ્યા છે. હવામાન વિભાગે ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. તમિલનાડુમાં ત્રણ ડિસેમ્બર સુધી ભારે વરસાદ વરસશે. ચક્રવાત ફેંગલ રવિવારે સવારે લગભગ બે વાગે તમિલનાડુના દરિયાકાંઠેથી પસાર થયું હતું અને કરાઈકલ અને મહાબલીપુરમની વચ્ચે તે પહોંચ્યું હતું. લેન્ડફોલ પછી તે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધવાની અને આગામી છ કલાકમાં ધીમે ધીમે ડીપ ડિપ્રેશનમાં નબળું પડવાની ધારણા છે. આ પહેલા દિવસે તમિલનાડુના મુખ્યમંત્રીએ તૈયારીઓની સમીક્ષા કરી હતી, કારણ કે તોફાન ફેંગલના કારણે રાજ્યમાં આગામી અડતાલીસ કલાકમાં ભારે વરસાદની સંભાવના છે અને તેની અસર હાલમાં જ જોવા મળી રહી છે. આ દરમિયાન ભારતીય હવામાન વિભાગે તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને પુડુચેરીના ઘણા વિસ્તારો માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ વિસ્તારમાં હવામાનમાં ફેરફાર, ભરતી અને ભારે વરસાદની અપેક્ષા છે. આઈએમડીએ ચેન્નાઈ અને શહેરના ત્રણ પાડોશી જિલ્લાઓ સહિત તેર જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. વિલ્લુપુરમ, કલાકુરીચી અને કુડુલોરમાં અતિ ભારે વરસાદની સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, કારણ કે તે લેન્ડફોલ સ્થાનથી ખૂબ જ નજીક છે. ઉત્તર ભારતમાં બરફવર્ષાથી ગુજરાત ઠૂંઠવાશે. ધરતીના સ્વર્ગમાં શરૂ થઈ બરફવર્ષા. ગુલમર્ગ અને સોનમર્ગ અને ગુરેજ ઘાટીમાં બરફવર્ષા બાદનો અદ્ભુત નજારો આવ્યો સામે. શિયાળાએ દસ્તક દેતા જમ્મુ કાશ્મીરમાં મોસમનો મિજાજ બદલાઈ ગયો છે. ઘાટીના ઉપરના વિસ્તારોમાં ફરી એકવાર બરફવર્ષા અને વરસાદનો દોર શરૂ થઈ ગયો છે. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થતા રસ્તાઓ બંધ થયા. માઇનસમાં તાપમાન નોંધાતા રસ્તા પર બરફની ચાદર છવાઈ. ઠેર ઠેર બરફની ચાદર છવાતા લોકોને અવરજવર માટે પણ હાલાકી ભોગવવી પડી. તંત્રએ લોડરની મદદથી બરફ હટાવવાની કામગીરી હાથ ધરી. જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં ભારે હિમવર્ષા થઈ.
ભારે પવનની સાથે બરફવર્ષા થતા પર્વતોએ સફેદ ચાદર ઓઢી હોય તેવો નજારો સામે આવ્યો. બરફ આચ્છાદિત રસ્તાઓ અને પર્વતોનો સુંદર નજારો કેમેરામાં કેદ થયો. કાશ્મીરના પ્રવાસન સ્થળ ગુલમર્ગથી લઈને કુપવાડા સુધી બરફવર્ષાના કારણે ચારે બાજુ સફેદ બરફે સામ્રાજ્ય જમાવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બરફવર્ષા બાદના કેટલાક ખૂબસૂરત વિડીયોઝ પણ સામે આવ્યા. ગુલમર્ગથી આવેલા વિડીયોમાં જોઈ શકાય છે કે ધીમે ધીમે આકાશમાંથી સફેદ બરફ વરસી રહ્યો છે અને જેના કારણે મકાનો, દુકાનો, હોટલ, વૃક્ષ, રસ્તા સહિત દરેક જગ્યાએ બરફ જ બરફ પથરાયેલો જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો સોનમર્ગ વિસ્તારના છે. અહીંયા સિઝનની પહેલી બરફવર્ષા થતા વાતાવરણ આહલાદક બન્યું છે, જેના કારણે અહીંયા આવેલા પ્રવાસીઓ ખુશખુશાલ થઈ ગયા છે. જો કે લઘુત્તમ તાપમાન નીચે જતા લોકોને સ્વેટર સહિત ગરમ વસ્ત્રો પહેરવાની નોબત આવી છે. તો આ તરફ કુપવાડામાં પણ હિમવર્ષા ચાલુ છે અને જેના કારણે રસ્તા પર અનેક ઇંચ સુધી બરફ જામી ગયો. વાહન વ્યવહારને કોઈ અસર ન થાય તેના માટે સ્થાનિક પ્રશાસન દ્વારા મશીનની મદદથી રસ્તા પરનો બરફ દૂર કરવાની કામગીરી કરવામાં આવી. ધરતી પરના સ્વર્ગ કહેવામાં આવતા જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષાની લાખો પ્રવાસીઓ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. હજી તો બરફવર્ષાની શરૂઆત છે, પરંતુ આગામી દિવસોમાં અહીંયા ભારેથી અતિભારે હિમવર્ષા થવાની સંભાવના છે. અત્યારથી જ પહાડો પર હિમવર્ષાથી મેદાની વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ત્યારે આગામી દિવસોમાં મેદાની વિસ્તારના લોકોએ કાતિલ ઠંડીનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે. મહત્વનું છે કે કાશ્મીરમાં નવેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન બરફવર્ષા થાય છે. આ ઋતુ અહીંના સૌથી ઠંડા મહિનાઓમાંની એક છે, જ્યારે તાપમાન એટલું નીચું જાય છે કે બરફ જામવા લાગે છે અને આખું કાશ્મીર સફેદ ચાદર ઓઢી લે છે. તો આ તરફ શ્રીનગર સહિત નીચાણવાળા વિસ્તારોમાં વરસાદની સાથે આખો દિવસ આકાશમાં વાદળો છવાયેલા રહ્યા. અનેક વિસ્તારોમાં એક ઇંચથી વધારે બરફ પડતા લઘુત્તમ તાપમાનમાં મોટો ઘટાડો નોંધાયો છે. પહાડો પર હિમવર્ષાના કારણે મેદાની પ્રદેશોમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે.